Hi guys, તો welcome to my vlog. તો ગાઈસ, આજે કરવાચોથ છે અને ગાઈસ, આજે મારી મમ્મી હવાની કરવાચોથ કરી છે વહેલી. તો સવારે એને જ રોજ હતું, ખબર નહીં, મારે શૂટ માટે જવાનું હતું ને એટલે હું તો થોડો મોડો ઉઠ્યો હતો. શૂટમાં જઈને આવ્યા તો હુંદી પછી હવે મમ્મી રોજ હતું અને બસ અત્યારે મમ્મીએ બધું મમ્મી જ બનાવ્યું છે. હું બતાવું, જુઓ, બટાકાનું શાક બનાવ્યું છે રસાવાળું, જુઓ તમે, બટાકાનું મસ્ત શાક બનાવ્યું છે. પછી ખીચડી બનાવી છે, જુઓ ખીચડી મસ્ત છે ખીચડી, જુઓ તમે, આ કલર એનો આવ્યો છે ખીચડીમાં, ખબર નહીં. અને મમ્મી ભાખરીનો લોટ બધો છે ગાઈસ, જો ભાખરીનો લોટ આવો રાખવાનો જેમાં ટીપકી ટીપકી હોય તો તમારી ભાખરી મસ્ત બને. જો આ રીતે હું વણી દીધી છે અને ભાખરી એમાં નાખી દઈએ, શાંતિથી ધીમા ગેસ પર ચડશે ભાખરી. અને ગાઈસ, ખરેખર મારી મમ્મી હવે થાકી જશે પણ બોલી નહીં, પણ મારા મમ્મી માટે હું લાવ્યો હતો પેલું કૃષ્ણા સ્વીટ છે ને તોથી હું લઈને આવ્યો છું મારા મમ્મી માટે હલવો, હલવો માવો છો મમ્મી માવો. તો મારા મમ્મી પૂજા કરી છે આજે. બાલી રાધે રાધે. જો માં અમે બધું પૂજાનું બધું અહીં મૂક્યું છે સ્પેશિયલ, બધા પગે લાગી દો. જો માં બધી તૈયારી કરી દીધી છે, કથાની તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી, પેલી જે પૂજા કરવાની હોય ને એ. અને હું સ્પેશિયલ આ કૃષ્ણા સ્વીટ છે ને ત્યાંથી લાવ્યો હતો સ્પેશિયલમાં મમ્મી માટે હલવો. મામી કહે કોક મીઠાઈ લેતા આવજે, પણ અત્યારે મીઠાઈમાં જો માં મમ્મી મંગાવ્યું હતું ને તો હું મારા મમ્મી માટે આ લઈને આવ્યો હતો સ્પેશિયલ કૃષ્ણા સ્વીટ છે ને જે હિંમતનગરનું ફેમસ, ત્યાંથી. જો બહુ જ મસ્ત સ્વભાવ છે એનો. જો બધા પગે લાગો ગાઈસ, બધાના ભગવાન, બધાના પતિદેવની બધો રક્ષા કરો ભગવાન, બધાને સ્વસ્થ અને સુખી રાખો. જો ગાઈસ, લડ્ડુ ગોપાલ દર્શન કરી દો. આફ્ટર લોંગ ટાઈમ હું આવો વ્લોગ બનાવ્યો છે એટલા માટે બધા કીધું વ્લોગ નાખો નાખો, પણ ગાઈસ ટાઈમ નહીં મળતો. આમ તો એડ શૂટ કરવા જવાનું ની ધમાલમાં ધમાલમાં, અને હું સવારે હમણાં મોડો ઉઠું છું ને એના માટે સોરી. બાલી નહીં લીધું મેં બાય નાઈ છે હમણાં ફરતી નાઈ આજ તો. એ મારી ભાખરી બળી છે, મારી ભાખરી બળી છે, ઓ બાપ રે, મારી ભાખરી બળી છે ગાઈસ, મને યાદ આવ્યું. મારા મમ્મીની ચાર ખુશ ગાઈસ, એટલે મારા મમ્મી ખબર પડી જતી ભાખરી બંધ કરીને જીસ. માં કહેવાય માં કે તણી જ કરે છે તો બસ બોલ જ છે, બોલતા જ આવડે છે, બીજું કશું આવડતું નહીં. તો ગાઈસ, સવારે મમ્મીનું પસંદ તો એમાં મમ્મી બધું બનાવ્યું છે આજે, બધું એટલે બધું જ, શાક બધું જ. હું બતાવું છું, મારા પપ્પા તો ઘેર નહીં ગાઈસ, અને મારા પપ્પા ઘેર નહીં ગાઈસ, મારા પપ્પા ધંધામાં જાય છે ને, તો મા મા મમ્મી છે ને મોબાઈલમાં મોઢું જોહે આમ કરીને, પેલું મોબાઈલમાં જોહે એમ બતાવી તમને. ઓકે ગાઈસ, મને તો છે ને ખબર નહીં ભૂખ લાગી હતી આઈને, એટલે હું પાછો બિસ્કિટ ખાઉં છું પેલો. ભૂખ તો બગડે છે પણ શું કરીએ. અમુક સમય એકલા એકલા બિસ્કિટ ખાવાની મજા આવે, અમુક ઘરે ઘરે લાગે ને મસ્ત. પેલી ભાખરી બળી છે બરવા જ દો તાન, બીજું હું.
ગાઈઝ, મારી મમ્મી મેશ ખોરતી હતી, પણ મારે તો હમણાં હું મેશ લગાવતો નહીં, તો મેશ નથી મળતી ને, તે હું શું કર્યું, પેલી વાટકી ઉપર ઘી ચોંટાડ્યું છે, આમાં ઘી લગાવીશ અને આમ દીવા ઉપર આમ આમ કર્યું ને એટલે ઓરિજિનલ મેશ બની જાય. ના આમ કીધું નાખ બસ મેશ. એટલે માં હું વાટકી આલીને આવું, એટલે આમ ભાખરી ચડવી દઉં હું. જો ગાઈઝ, રોજ તો માં મમ્મી બનાવે છે, હમણાં તો મને ટાઈમ જ નહીં મળતો ખાઈશ. જો હું ખાલી ખાલી નહીં કહેતો, હાથ ચૂકલો છું હું જે હોય, મને ટાઈમ જ નહીં મળતો હમણાં તો કશું બનાવવાનું કે રેસીપી કરવાનું. નવરાત્રીમાંથી તું ઊંચા આયા નહીં અમે. જો જો આ રીતે મારી મમ્મી તો મેશ પારવા આવી હતી, પણ પારતા ના ફાઈ, પણ જો આ રીતે પારવાની. જુઓ, હું તમને બતાવું. જો અત્યારે જોઈ લે, આવશે ને ટેમ્પરરી થોડી મેશ પાડી દઈએ આપણે. આ દીવાની જે મેશ પારો ને તમે, એકદમ પ્રો ઓરિજિનલ હોય, ઓર્ગેનિક હોય, તમને આંખોમાં કોઈ પ્રકારની તકલીફ થાય નહીં. હું કેવાનું કરતી હતી? ઓ આ મેશમાં કોઈ કેમિકલ ના હોય મમ્મી, ઘી હોય ઉપરથી. જુઓ, હાથ ફફરસે મારો, એક બાજુ હું વિડીયો ઉતારું છું ને હાથ ફફરસે. જો મમ્મી, ટેમ્પરરી થઈ જાય ને, જો જો ના બા પરી, આ મેશ ના પરી.
પડી પડી.
હમ લે મમ્મી, લે મેશ નાખો, આમ નાખો મેશ. હું ભાખરી ચરું એટલામાં આ રીતે મેશ પાડવાની ગાઈસ. ગાઈસ, તમે જુઓ, મારા મમ્મી બેસી જીસા હું પૂજા કરવા માટે દીવો કરી દીધો છે. અને જુઓ, એ તો ઓનલાઈન સર્ચ મારે આરતી ને બધું, કથા ને બધું. જુઓ મમ્મી, આમ જોજે, આમ જોજે. જુઓ ગાઈસ, આજે મારા મમ્મી તૈયાર થઈ છે. જુઓ, આજે મારા મમ્મી ખાસા દિવસે સારી લાગે છે. જુઓ, મસ્ત લાગે છે મમ્મી, તારી સ્કીને સારી લાગે છે. તું કોઈ લગાવ્યું મોઢા પર? કશું જ લગાવ્યું નહીં મા મમ્મી, મસ્ત લાગે છે. રોજ આવો તૈયાર થઈને ફરતો જ શું સારું લાગે તાન. રોજ તો મામી કે હું તૈયાર થવાનું, હું તૈયાર થવાનું. ગાઈઝમાં અમે પૂજા કરી દીધી છે ફાઇનલી. જુઓ તમે, પ્રસાદ વેચાય છે.
લે, મોગી પડશે શું?
હમ બાલી પ્રસાદ દીધી.
હો.
પ્રસાદ તો દરેક એવી જોઈએ.
હમ
પણ ખાવા છે.
એક જ વાર મળે છે પણ.
ગાઈસ ચાલ મમ્મી,
હમ કૃષ્ણ તો
બધા મોબાઈલમાં કેમેરામાં એ બધો ખાઈ લે.
સીધું કેમેરા. હમ.
લ્યો.
હમ ગાઈસના હાટામાં ના હમ તો ગાઈસ, ફાઇનલી દીવો કરી દીધો છે મારા મમ્મીએ, તમે જોઈ શકો છો.
પ્રસાદ.
અને પ્રસાદ છે.
પાણી જો આ કડવું પુણી જો કે
અને તમને બતાવું, જુઓ જો ચાંદ દેખાઈ દીધો છે, ચાંદ દેખાઈ ગયો છે. હું જો ગાઈસ, આમાં કડવો છે, અમે આજ કડવો વાપરીએ છીએ.
આ કડવું જો. કડવું નહીં પણ કડવું બનાવી રોજ નહીં ભાઈ બોલો.
હા. હમ
લે આમ લાવ.
ના ના, એમાં જ તમે.
ના, ઓમ ઓમ. તું ફોન લાવ, બોલ આગળ.
હા, એ તો હું લાવું છું, બરોબર.
ઉપર હેડ પૂરા ફોન લાય એમ.
હમ
હમ
સુરા સુરાવત
દેખો ને.
બાપા દેખો ને ગાઈસ, જુઓ તમે. પપ્પા હાય કરો.
ક્યાં?
હા, એમ કયો. અરે રે, બોલ છે માથામાં.
નહીં સંભળાય.
તાવ તો દેખાય જાવ રહે.
બસ તાય દેખાઈ ગયો.
અંધારું છે કે ના દેખાય?
બસ બુરા બતાય એમ જ રાખજે હો. બસ એમ ચાલુ થયું.
હા,
ઉભરો છો બુરા, એમ જ રહેજે. પપ્પા સ્માઈલ કરો. ઓહો.
અરે નહીં ખબર સંભળાય.
હા.
આમ દેખાય જો. આ કરે.
પુનિતા જો, આવા જો.
હા
પુનિતા કરતો
હા,
હા, પૂરી છે.
પુનિતા, આ બાજુ, આ બાજુ લાય.
ઉભરો ઉભરો, એક જ હો પપ્પા.
બસ.
Viral viral.
બસ પૂરી.
ઉભરો છો મમ્મી, સ્માઈલ કરો પપ્પા.
ઓહો, એમ કે.
બસ આમ સાઈની આમ કરી દે. હાય કર દો, હાય કર દો, વ્લોગ ઉતરસ.
બસ હાઈ લે.
હાય કરો, વ્લોગ ઉતરસ.
તું સ્ટોપ કર, હું કહું.